આજે પણ જીરુ ના ઐતિહાસિક ભાવ અઠાવનસો ને એકાણું રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે આજે મોટાભાગના માર્કેટ યાર્ડમાં સુધારા સાથે વેપાર જોવા મળી રહ્યો છે ફરી પાંચ હજાર આસપાસ બજાર જોવા મળી રહ્યું છે જ્યારે માં ચીરુના ભાવ ફરી નીચા જોવા મળી રહ્યા છે છ હજાર નીચે બજાર બોલાઈ રહી છે તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજાર એકવીસથી પાંચ હજાર રૂપિયા હળવદ તેતાલીસોથી પાંચ હજાર રૂપિયા મોરબી ચાર હજારથી ચાર હજાર છવ્વીસ રૂપિયા પાટડી પાંત્રીસોથી સુડતાલીસો નેવું રૂપિયા બોટાદ પાંત્રીસોથી ચાર હજાર પાંચ રૂપિયા जसद चार हजार अड़तालीस पचास रूपया गोंडल पात्र सौ थी पांच हजार इक्यासी रुपया वाँकानेर तेतालीस सौ अड़तालीस पचास रूपया जेतपुरतालीस सौ चार हजार नौ सौ रुपया ऊंझा चार हजार अठावन सौ एकाणु रुपया थराद अड़तीसौ थी अड़तालीस रुपया पाटण पात्रो थी छतालीस सौ रूपया हरिज चार हजारो रुपया थरा साड़ीसौ अड़तालीस सौ रुपया नेनावा अड़सौ पांच हजार रुपया सौ एकतालीसौ चार हजार नौ सौ रुपया दिदर चार हजार पच्चीस अड़तालीस सौशी रूपया राधनपुर साड़ीसौ अड़तालीस सौ रुपया हरापर त्या त्रीसो बोतेर थी अड़तालीस सौ छवि रुपया अंजार अड़तालीस सौ चालीस चार हजार नौ सौ पचास रुपया फचाओ पिस्तालीसो अड़तालीस सौ रुपया જામનગર અઠ્યાવીસોથી અડતાલીસો નેવું રૂપિયા ભાવનગર ત્રણ હજારથી ચાર હજાર નવસો રૂપિયા પોરબંદર આડત્રીસો પચીસથી સુડતાલીસો પચાસ રૂપિયા અમરેલી ત્રણ હજારથી અડતાલીસો નેવું રૂપિયા ત્રાંગધ્રા ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો નેવું રૂપિયા સાવરકુંડલા એકત્રીસોથી પાંચ હજાર રૂપિયા ડીસા બેતાલીસો બેતાલીસથી ચાર હજાર નવસો રૂપિયા સમી આડત્રીસોથી અડતાલીસો રૂપિયા ધાનેરા ચોત્રીસો એંશીથી સુડતાલીસો ને ઓગણપચાસ રૂપિયા લાખાણી આડત્રીસો એકતાલીસથી બેતાલીસો રૂપિયા શિહોરી ચુમ્માલીસોથી સુડતાલીસો રૂપિયા પાંભર ચાર હજારથી બાવનસો ને વીસ રૂપિયા પાઠાવાડા તેત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા પાલનપુર ચુમ્માલીસો પચાસથી ચુમ્માલીસો પચાસ રૂપિયા બહુચરાજી પાંત્રીસોથી સુડતાલીસો રૂપિયા થ્રોહલ ત્યાં ત્રીસોથી અડતાલીસ ને ચાલીસ રૂપિયા મોવા ત્યાં ત્રીસો થી સુડતાલીસો રૂપિયા કાલાવડ એકતાલીસોથી સુડતાલીસો રૂપિયા બાબરા ત્રણ હજાર નવસો દસ થી સુડતાલીસો ને પચાસ રૂપિયા જુનાગઢ બેતાલીસોથી અડતાલીસોને દસ રૂપિયા વિરમ ગામ સુડતાલીસો પચાસથી અડતાલીસો રૂપિયા વિસાવદર બત્રીસો અઠાવન થી ચાર હજાર એકત્રીસ રૂપિયા જામજોતપુર ચોત્રીસોથી સુડતાલીસો ને એંશી રૂપિયા અને જામખમાળિયા બેતાલીસો થી અડતાલીસો એકાવન રૂપિયા